પડ્યો.
એના કને લઈ લો, હું શું કરું એમાં?
એટલે ગફુર રાપતો ને મારો દાવ.
એટલે
મારા હોય અમે અમથા દાડો.
મારો.
અલા મારે તો હે ને રેતીનો કોન્ટાક્ટ છે, પણ કોઈ રેતી લેવા વાળા કોઈ નથી. રેતી લેવા માટે કોઈ કોન્ટ્રાક્ટર સારો મળી ગયો હોત ને તો રેતીનો કોન્ટાક્ટ થઈ જત, તો અત્યાર પૂરતું તો હેડી જોત. જેમ કે રેતી આપણે વેચા છે, રેતીનો કોન્ટાક્ટ ઘણો છે, પણ કોઈ ગ્રાહક મળતા નથી. પછી હેડે તો કેવું હે, અને રેતીનો કોઈ કોન્ટાક્ટ હોય તો મને કે, તો આપણે રેતી એને લાવી ગયા. રેતી જેને ના હોય ને એને રેતી લાવી ગયા આપણે, એટલે એનું ઘર બર બનાવવું હોય તો કામ આવે એમ. હવે ચિયો તકસી આવો હેઠ જે આવે ઈ. હવે ચિયો જડી ગયો હોત તો સારો હતો, કોન્ટ્રાક્ટર એને આલી ગયો હોત કે કોઈ હોય તો ગ્રાહક. અલા એ અરે અરે તેમ છો તેમ છો, આ હરખા બેહો તમે.
મોનાદી રામ રામ. હા, તે કેવું ચાલે કો?
હા બસ કંટાળીને બેઠા. હા અત્યારે તો તાર રેતીનો કોન્ટાક્ટ છે મારે, રેતી લેવા વાળા કોઈ ગ્રાહક જડતા નથી.
ચમ? હા, એવું એમ?
ઓ એટલે રેત તો ઘણી ભેગી થઈ છે મારે,
તો રેતના ગ્રાહક તો હું ગોતી આલું તમને.
તો ગોતિયાલો તો સારું કહેવાય. આમે મારે ગણો ને ઘણી રેતી વધી છે.
તો હવે હમણાં ગામ બાજુ દઉં રહો તો કહું હમણાં બે ચાર જણાને.
હા હા, તો શું કે હું રેતી ના, હા બોલો, રેતી ના હોય ને રેતી લાવી દઉં હું.
તો તમારે એવું એમ?
હોય
હા, તો હું ગામમાં જઈને બે ત્રણ જણાને વાત કરું.
હોય તો કરો તો કદાચ શું મારે પૂરું અત્યારે પૂરતું હેડી જાય ને ઓલો હામલા લઈ જવા વાળાનું કામ થાય.
હા, તે વાંધો નહીં, ડમ્ફરિયા ડમ્ફરિયા ભરાવું.
હા હા, રેતી ના હોય તો રેતીનો કોન્ટાક્ટ આપણી પાસે છે એમ
હમણાં તમારે રેતી નહીં હોય ચાય ભરાઈ દઉં બધી.
તો બસ આપણે એટલું જ જોઈએ, બીજું કાંઈ જોતું નહીં.
અરે બધી ભરાઈ દઉં તમારે રેતી.
હા એટલે શું મારે આમ કે રેતી જોવે છે, પડી છે વધારે, અમે બે થઈને ડમ્ફર ભેગા થયા છે, એટલે 10-20 ટેટકર થાય જે થાય ભરાઈ જેવી છે.
હા, ઓ
કેમ કે એવા ગરાક ગોત છે એમ તો આ તો સારું કહેવાય.
ટેટ કરી ડાયરેક્ટ ડમ્ફર. અરે એવા ગરા અમારા ગામમાં હમણાં બધી રેતી જતી રહી તમારે.
એવું એમ
તો ઢાબા વાળા મકાન બની જાય, ડમ્ફર ને ડમ્ફર ખાલી કરાવવાના આપણે.
એની બાને તો ઢાબા વાળા બનતો હોય તો મારે તો હજી એક્સ્ટ્રા લાવવી પડશે રેતી, તો વધારે લાવું રીતો તો.
તો બધા લાઈન રાખ દઉં. હવે હજી 4-5 ડમ્ફર ઠલવા ઉપર.
અરે એક્સ્ટ્રા 100 ડમ્ફર લાવું રા,
હા, તો બસ આપણા ગામમાં બધી આપણા ગામમાં ખૂટી જાય છે.
એવું એમ તો વાંધો નહીં, બીજી વાત જ ક્યાં છે આપણે
હવ અરે વાત જવા જોઈએ, અમારા ગામમાં કેટલી રેતી વેચી જાય તમારે.
ના હોય તો તમે હટ દો અત્યારે જ દો જઈને, મારે આમે પડ્યા એ ડમ્ફર હોવો તો જઈને ગમે તેને તમે ક્યાં દો કેવું હોય ને આપણે રેતી વેસા બીજું વેસી જાય તો બસ, ના હોય ને રેતી લાવી ગયું હું
અરે હું હમણાં વેચાઈ ગયું તમારે. તો હું હમણાં તો વેચાવું પડી. હવે જઈને હા તે વાંધો નહીં, હેડો. હે, થોડું કમિશન થશે,
કરિયાલ છે તો રેતી ના હોય તો રેતી લાવી ગયું હું, એટલે ઈ કરિયાલ છે કમિશન નહીં આવે.
થોડા ઘણું કરી આલ દો, નકની વેસાવું પાછો હોય પાછો.
હારું જો તમ તાર. હા હારું હારું. હવે આ હિતુભા જ્યાં છે કે રેતીમાં વેચાઈ દઉં, 10 ઢાબા ગામમાં સણાય રહ્યા, તો મારે તો રેતી લાવવી પડે ને વધારે, રેતી ના હોય એને હું રેતી લાવી દઉં હું. એટલે હવે હેતુભા તો જ્યાં છે હમણાં, એટલે રેતીનો કોન્ટ્રાક્ટ કરે તો મોય હજી એક્સ્ટ્રા લાવું, પણ ના હજી ભલે કઈ જાય, પણ આપણે વેચાઈ જાય ને આ પડી વેચાઈ જાય બસ બીજી લાભી છે, એના સિવાય લાભ થતી નહીં. જેમ કે મારા વડે હેતુ તો ચેવાય ને ચેવા મેલે તો મારે શું કરવાનું, પોટા કુટી કુટી મરી જવાનું થાય. એના કરતાં તો આ રી વેચી દે ને પછી વાત બીજી. તો હવે હેતુ ભા શું કહે છે આપણે જોવું હડે, ચેટાણા સુધી ફોન આવે છે પોતાનો, વાટ જોવું હડે.
મને રેતીનો કોન્ટેક્ટ તો મળી ગયો છે. હવે ગામમાં જઈને ચેકને વાત કરું, ડમફરિયા ને ડમફરિયા ભીટકાવું, મને બેટું થોડું કમિશન મળે તો વળી મોય કાંઈક ઘરે બીજું વળી બનાવું કાંક.
ઓ દિલ તોડીને દગો કર્યો પારકાને તે હગું કર્યું, મારું દિલ લાશું તોડી બે વફા મારી જાનુડી.
અરે આ રહ્યો ગફુરો. લા ગફુરા, એ ગફુરા, વાહ વાહ, તો સિંગર હે લ્યા.
સિંગર એટલે ફૂલ એમ. હા બોલો ને તું.
રેતી ના હોય તો મોહનો લાઈ આલે હે.
હે
રેતી ના હોય તો મોહનો લાઈ આલે હે.
એવું હે એમ?
ઓ
ઉભો રે, હું ઓલા કોહળાને ફોન કરું, એને નથી રહેતી. હો
તો બારો હાથ કરો, ફોન કરો એને. પછી ઓલાને મોહના વેચી જાય છે તો વળી મને કઈ મિલ્યો. હાથ કરો.
હલો.
હા ગફુરા બોલ.
આ તમારે રેતી નથી ને?
ના મારે તો નથી રેતી.
હા તો એ કીધું ભા મળ્યા હતા, ઈ કે હું લાઈ આલું છું એટલે.
આપણે ગામ વાળા હેતુ ભા
હોય.
લાઈ ગયા છે એમ ને, તો મારે તો નથી રેતી, લાઈ ગયો ને તો મહેરબાની થાય.
હોય, ઈ લાઈ દેશે એટલે ઈ મોહનદીન બે કે લાઈ દેશે એમ કહેતા હતા મને.
હા બરાબર. કેવી હશે?
તો હવે રૂપાળી છે એમ કહેતા હતા.
ધોળી કાળી એમ રૂપાળી તો ઠીક છે, પણ
ધોળી છે ધોળી.
ધોળી છે એમ ને મારો અમે નહીં ત્રણ ચાર ફેરવી રહ્યો, પણ હવે રેતી જ નથી ને. લાઈ આલે તો સારું કહેવાય.
મારું તે હું અહીંયા ને અહીંયા લઈને આવું તો.
હાર તો લઈને તો આય હે.
હમ.
અને કોંક આગા પાછું કરાવતો હોય, સેટિંગ કરીને આવે, પછી મારા કન કોઈ હું તમને જ ભર્યા રૂપિયા
કેટલા છે એમ તમારે?
થોડા ઘણા છે એમ, મૂળ વ્યાજ માટે તોય કરી લેશે, પણ આપણે રેતી નથી એટલે ચાર પાંચ ફેરવી ગયા છે.
હા, એ તો કાંઈક કરવું તો પડશે ને, તમારે રેતી નથી ને.
વાત આ રેતી નથી, હું ચેવો ભૂંડા રૂપાળો છો એટલે રેતી નથી, ઈ મન ગમશે કે નહીં ગમે?
હા, ઈ તો તમને તો તમારો પ્રશ્ન હે, તમને ના ગમે ગમે એની વાત તો.
તો પછી હું એને ગમીશ?
ઈ તો હવે જોવા એને લઈને આવા વાવડા.
સારું હેડ તો લઈને તો આય તો,
હેડો, ઈ તો ભાનમાં લઈને આવું તમારા.
અને પાછો પૈસા લઈને જાતી જ નહીં રે ને
ના થાય ના.
તો બરાબર. સારું આય તો લઈને આય અહીંયા.
હા હેડો, લઈને આવું.
સારું
હારું.
હા. ગફુરે મારે ખરે તાપે હું તો બગાડી, પણ મારે રેતી નથી એટલે લાઈ તો હાલ છે. બાયડી ભેગા થઈ જવાના હતા. અલ્યા હવે તો બાયડી નહીં, હવે ડોશી કો ડોશી, હા ડોશી ભેગા થઈ જવાના હતા. અરે આવે એટલી ઘડે અડધો કલાક પાછી ઊંઘ લઈ.
કપૂરા, શું કીધું કોહળથી?
હા, અહીંયા મેં ફોન તો કર્યો હે.
હા,
હવે આપણે બે અહીંયા જાતા હોય, અહીંયા જવાનું કીધું હે.
ના મારે નહીં આપવું, મારે તો ગામમાં જ આવવું છે.
જમા
એમ રેતીના લાવી ગયે છે.
એવું છે એમ ને?
હોય તો મારે બે ત્રણ કોન્ટેક્ટ કરવાના છે.
હા તે હું જાતા હું તો તમે જો એમણા ને હું જોઉં એમણા.
હા તો તમે જાતા હો, મારે ગામમાં આવવાનું, રેતીના લઈ આલે કોન્ટેક્ટ કરું નહીં.
સારું તો હું જાતા હું કોહાળા બાકન.
હાર તો જાતા હો તમે હો.
સારું તાર ભલે આવજો, હું જઉં એમણા.
હારું હેડો, હા ભલે. હાર તો સેટિંગ કરી નાખતું બરોબર હો.
હા એ તો ફાઇનલ તમ તાર હો.
હારું તો બરાબર. હારું હેડો, હારું હેડો.
હા હેડો હું જઉં.
હવે એકનું તો થઈ ગયું ને, હવે બે ત્રણ હજી બીજા કઈ કરી નાખું વરા, એટલે મારે કમિશનનું પાકું. ભાઈ
હાડો એક જણાનો મેળ પાડા, રેતી નહીં બીજી લાઈ આલા ખરી. એ કઈ રેતી જ નથી મારા હારાને, બીજી લાઈ આલા તાર. હો હો ડોહા, હેડો વાંધણા પડ્યા તો વાંધણા.
હા ગફુરા આવ્યો, ગફુરો આવ્યો, ગફુરો આવ્યો.
આમ રામ રામ કરતા શીખો.
હા રામ રામ. મોઘમાંથી ઓળખી જાઉં હું તને. ગફુરો આવ્યો કેમ કે મારે રેતી નથી, તું લાઈ આલે તને યાદ તો કરવા પડે ને.
હા એ તો લા
હમણાં બેસો, હમણાં એમણા નહીં, હમણાં હમણાં શું બેહાય બસ.
ના લ્યો
બોલ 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 બોલ, ચાલ લેવા આવી છે.
હવે એ તું ભાજ્યા હે ગામમાં, એ વળતા આવે એટલે કાંઈક કરા આપણે.
હા હા બરાબર.
એ કઈ જાહે કે રેતી ના હોય એને લાઈ આલે છે.
એવું છે એમને. લાઈ કોણ આલે છે? તું ભાગ બીજો કોઈ એમ
આ મોહનો છે એ લાઈ આલે છે.
તો નચી ઉલા ગામ વાળો છે, ગામનું નામ તો નથી આવડતું, પણ હિતુભાના સંપર્કમાં છે, બે નંબરનો ધંધો કરે છે, લાઈ આલે છે.
હા હોવે હોવે લાઈ આલે છે.
બરાબર.
હમ
જેવી આમ હારી દે ને, કોઈના પૈસા પૈસા પાડીને જાતી જ નહીં રે ને પાછી
ના દાય ના,
તો બરાબર. મારે અમે રેતી નથી, 3-4 બદલાઈ રહ્યો મુય.
એવું હે એમ ને, બરોબર.
હવે તે હવે ચાર કોન્ટેક્ટ કરશે કોઈ હેડો. કાલ લેવા આવી છે કે આજ લેવા આવી છે?
હવે ઈ તું ભાને મળા, ઈ આવે એટલે વાત કરા.
સારું હેડો.
હા
એટલે મારાથી કાલના કપાસ છે, મારાથી રેવરાતું નથી હવે તો. તું ફોન કરી, ફોન ને હટ લેવા જ આવી છે.
એવું છે એમ, પાદરા જ જાવું હે?
હોવે પાથરું પાથરું તો આવું, મારા લેવરાતું નથી.
હા પાદરા ફોન કરું હેડો.
ઉપાડ્યો કે નહીં લે, હટ કરીને રિંગ દારી એમ ને.
અહીં રિંગ દાયરી છે. હોય.
સારું સારું.
ગફુરાનો ફોન આવ્યો, રેતીનું નથી એનો કોન્ટેક્ટ થઈ ગયો લાગે. હલો,
હલો ઈતુભા, આપણે કોન્ટેક્ટનો શું કર્યું ઈતુભા? અમારે કોહળો બા રહી નહીં શકતા, અત્યારે પાદરા લેવા જાઉં હું.
તૈયાર જ છે તમ તાર આવો ખટારો લઈને.
ખટારો લઈને ચમ? અમે તો બાઇક લઈને આવશો.
અલ્યા એવડો મોટો ખટારો શું કરવો હવે? આપણે બોડી ટ્રેક્ટર લઈને જાય છે, બાઇક શું કરવું? બાઇક વળતા ત્રણ સવારી ના આવરાય, એટલે બોડી ટ્રેક્ટર લઈને જાય છે આપણે.
એ વાત એ સારું તે ટેટકર લઈને જશે.
ના ના, ટેટકર બેટકર લઈને ના આવશો, ખટારો લઈને આવો ડાયરેક્ટ. હા એમ ખટારો બટારો લઈને આવો, ટેટકરમાં નહીં આવે એટલી બધી રેતી.
આ તો એમ કે ખટારો લઈને આવે એમ.
એટલે ખટારાને નીચે આપણે તો બોડી ટ્રેક્ટર નહીં લઈને જા, ટોલ લઈને જાય છે. કોઈક કરિયાવર બરિયાવર કોઈક આલવાનું હશે ને વહણ બહણ, એટલે તો આપણે એ લઈને જાય છે. એની માને ટ્રોલ લઈને જાય છે.
હા તો ઈતુભા અમે ટેટકરનું ટોલો બે લઈને આવો હો.
ટેટકરને ટોલ બે લઈને આવો. હારું હેડો, એમ આવી જશે હેડો તો લઈને.
અમે આવા હરા, તમે આવશો ને ભેળા?
એ હા, હા ભેળા લઈ લીધું.
હો ભેળા લઈ દે અહીંયા પાછા.
એ હા.
હું ભેગો આવીશ હો. એ હા, એકનો તો કોન્ટેક્ટ મળી ગયો બેટો મારો. આપણે કામ થઈ ગયું, આપણે કમિશનનું કામ થઈ ગયું.
ગફુરા, તો આપણે પેલું એમ કરા, ટ્રેક્ટર કે ડમ્ફર લઈને કોઈ આવું નથી આપણે.
હા. હા. હા.
આપણે પહેલાં એમને મુલાકાત કરી જવા, ચેમ ચેમ છે બધું, શું છે શું નથી, હાલ હવા લઈ લ્યા, નકર આપણે મારે છેતરીએ છે આ બધાય.
હા.
એટલે આપણે પહેલે હાલ ચાલ પૂછી લ્યા, ચેમ ચેમ છે ચેમ ચેમ નથી, પછી આપણે ના અને આપણે તો
હા તો તમને એમ હિતુ ભાકને મળાવું, તમે બે જો, મારે થોડું ઘરે કામ છે એટલે ઘરે જવું પડશે, બરોબર?
હા હા તો મને હિતુ ભેગો કરાય.
હા તો તમને બે એમ ભેળા કરો, તમે બે જો, મને કાંઈ ઘણી ખબર છે નહીં આમાં, તમે બે જો, હિતુ ભાઈએ બધું પાડ્યું છે.
હા હા બરાબર બરાબર, સારું, કોઈ વાંધો નહીં. તો હેડ તો હિતુ ભાકન તો હેડ હેડ
તો હેડો હિતુ ભાકને લઈ દઉં હું તમને. હેડો
હેડો
હેડો.
લે આ એ પણ આ બધું માવે છે, પૈસા પૈસા લઈને ફરી નહીં જાય ને બધા?
ના ફરાય, ના નહીં ફરાય તો હવે મને તો કઈ ખબર કઈ છે નહીં, તો હવે હિતુ ભાકને તમે જો એટલે ખબર પડે.
કોઈ નહીં ફરે. મારે અમે લે ભૂંડા જબર મેળ આવ્યો, મારે અમે 3-4 ફેરી રેતી નથી ને, હવે એની મને બહારથી લેવા તો એ બહારથી ચોક કોન્ટેક્ટ કરતા હશે, એટલે બહારથી લેવા મને રોટલા કરીને ખવડાવે કે નહીં?
ઓએ બહારથી લાવતા હશે. ઓએ બરોબર.
હા
એટલે આવું ભાઈ તું ભાઈ ક્યાં સેટું લાવવાની જરૂર નથી. હેડો હેડો.
ઓહો, ઈદુ પાછા આર્યા.
લે હિતુ ભા આવરા.
આવો રામ રામ, રામ રામ.
અરે આવી તું બાર હમણાં મજામાં?
આવો, મજા છે.
Ready ready.
હા બોલો ને, શું હતું કહો.
તો આપણે ગફુરને કોન્ટેક્ટ કરાવ્યો કે નહીં?
હવે તો
કોન્ટેક્ટમાં આવ્યા હતા.
એવું એમ?
હો હોવા મો હોવા
તમે તમારે લેવાની? હા તે હાડો તો હવે મોહના દુકાન.
તો તમે બે જો, હું જઉં ઘરે.
હેલો તાર મોહન આવી ગયો.
તમે કામે ટ્રેક્ટર બેક્ટર લઈને આવવાના છો ને?
ના પેલું જોઈ લે ને ચેમ ચેમ છે એમ વ્યવસ્થિત છે કે નહીં, એ પછી આપણે ટ્રેક્ટર લઈને આવશે એ તો.
હા ઓય બરાબર. હા તો હેડો મોહના દુકાન, મેં પાડ્યું છે, હેડો.
તો તમે બે જો, હું જઉં ઘરે.
હેલો તાર આપણે તો
હવે હું શું કરવા આવીને મારે ઘરે કામ છે.
તો તમે ગફુરજી નહીં આવતા? એવું એમ?
હોય
ઘરે ભૂંડા શું કામ છે, હેડ ને રો.
હારું હેડો તો.
તમે જો ને, હવે મારે કામ છે એટલે તમે જો, બરોબર?
હાર તો તું જા તો ઈ તું બરાબર બે રાશે અહીં તો.
હા જો બરોબર.
હો એ ચેમ ચેમ આમ તો રેડી છે ને?
હા.
અરે એક નંબર હતી છે.
બરાબર. શું ભાવ ચાલ છે?
ભાવ તો હવે મેં કઈ પૂછ્યો નથી, પણ પોતે કે મને કે કોન્ટેક્ટ કરી દઉં કે કોઈને લેવાની હોય તો.
હા એ કોન્ટેક્ટ કરે છે, બહારનો કોન્ટેક્ટ કરતા હશે ને? એ
હોય બધા પોતે બહારના કોન્ટેક્ટ કરે છે.
બહારના કોન્ટેક્ટ કરે છે એમ,
હોય એટલે મને કે ત્યાં હોય તો કીધું કે
બરાબર. હું શું
આ આવે તો શેરા હિતુભા ને કોક ડોહો છે ને ભેગો આવે તો શેરા ચિયા ચિયા છે આ બાજુ જોવા તા.
તમે અહીં બારો, હું જાતા હું.
અહીં હવે આવી ગયા આપણે કને આવી ગયા છે એમ.
હા હો આવી ગયા. હા બારો 5 મિનિટ હું આવું રહો ભાઈ.
સારું તો હમે કરીને આવજો.
હા મોના દે
ઓહો, આવો રા, આવો રા, આવો રા. હવે કેમ છો? બેહો બેહો.
ભાઈ, શું કહો છો, મજા છે ને?
હા મજા મજા. બોલો તમે.
તો ભાઈ એક કોન્ટેક્ટ લાવ્યો છું તો કઈ.
ના હોય? હા શું કહો?
હા એટલે.
તો તો જબર મેળ આવ્યો.
અરે
ખટારો ભરી દેવાનો.
ટોલા બોલા નહીં, ડાયરેક્ટ ખટારો.
લઈને આવ્યો છો?
લઈને આવ્યો છું.
એવું હે?
હવે.
બરોબર, તો આપણે ભરાવી ગયા. ચા લઈને આવ્યા? ચા મેલ્યું તમે ઈ?
તો પોતે આ ઊભા છે, હું લેતો હું.
એવું હે?
હવે.
હા તો બરોબર, તમારા કમિશનની વાત ના કરતા ને, મારો બેટા ઉકળશે ઈ રહ્યો.
હા તો હું સામ કરીશ, મને હાલ દઉં ને.
ના ના, તાર ટોલો જેવો આપણે ખટારો ભરાઈ જાય કે નહીં, એવો જ તમને રૂપિયા મળી જાય છે.
હા તો બરાબર.
12,000 નો મોટો આલો વેચો છો.
હા.
એટલે ટોલ આવે એટલે આખો ખટારો ભરાવો કે નહીં આપણે, એટલે એના કેટલા થાય?
એ બરાબર છે. તો હા, હાલવાની વાત કરીને તો હું ભવાડા કરીશ બસ.
હા. ના ના, ભોળું 50,000 નો સીધો કોન્ટેક્ટ આવ્યો છે ને આપણે, તમને ના બે ના 3,000 આલીશ લો ને.
એટલે હજી એક બીજો કોન્ટેક્ટ પછી લઈને આવું.
એવું હે?
હોય.
તો તો જબર મેળ આવ્યો. જો તો એને હા કરતા હો, હા કરતા હો. જબર મેળ આવ્યો તો 50,000 નો મેળવાનો.
થઈ ગયો આપણે કામકાજ? હેલો તાર.
અરે ભાઈ પોતે મોહનો.
હવે રામ રામ.
તમારે લેવાની છે રેતી?
હોવે, પણ તમે તમારું નામ?
મારું નામ તો મોહનો.
મોહન હશે. અમારું નામ કોહળો. બેહો બેહો તો.
બેહો, બેહો.
બરોબર.
બેહો બેહો, ચર્ચા કરી લ્યા.
હા બેહો.
હોવે.
બોલો.
આમ તમે ચાનો વેપાર કરો છો?
હું તો આમ છેટેથી લાવું છું.
શેઠેથી લાવો છો એમ?
હોય.
બરાબર. કેટલા કેટલા ઉતારો છો તમે?
તો કોઈ લિમિટ જ હોતી નથી, જેવા ગરાગ.
એવું એમ ને?
હા.
એટલે પણ વ્યવસ્થિત પછી પૈસા પાડે એવા?
અરે માલ ધોઈને લઈ જવાનો.
ધોઈને લઈ જાવ ને એમ?
હા, ના પસંદ આવે તો પાછો.
ચારે કોર ફેરવી?
ચારે કોર એવો મરબૂત છે ને, વાત જવા દો, ધક્કો મેલો તો. હા.
આમ કાળું છો કે ધોળું? મને ગમશે?
તમે જોવો છો કેમ ના ગમે?
કાળી કાળી
ફટાકા જેવી આમ રાખો તો અંદઈ દો.
Ready ready. તો હવે શું આપણે શું કરશે, શું ભાવ કરો છો અને કેટલા?
હા. ખટારાના 50,000, એક ટોલાના 12,000.
એટલે પણ પણ મારે તો ખટારો ચા લઈ જાવો છે.
તો એક જ લઈ જાઉં એમ?
હા.
એટલે ટોલું એક લઈ જાઉં હે?
એટલે ટોલામાં કેટલા આવશે?
ટોલામાં તો જેટલો આવે.
તો પણ હું તો એક જણ, હું ચાર પાંચ ને શું લઈ?
શું ચાર લે છે? આ તમારી મને આ બાયડી તો આવી.
તો
અલા હું તો રેતીની વાત કરું છું.
તે પણ મારે આમે રેતી નથી, તેમ જ હું કહું છું.
તો પણ મોય તાર રીત કુરો રેતીનો ટોલો લઈ જાઉં ખટારો.
એટલે તમે ઓલી આ પ્લાસ્ટર કરવાની આવે એ રેતીનું કહો છો?
હુવે હુવે, એનો કોન્ટ્રાક્ટ છે મારે મકાન છણવાનો.
આ મારે અરે આ તો ખોટી જગ્યાએ આવી ગયા.
ચમ?
એમ થયું કે મારે રેતી નથી, ચાર પાંચ અમે બાયડીઓ બદલાઈ ગયો છો.
એની
રાખો છો એટલે અમે અહીંયા આવ્યા હતા.
અલા એ ભલા મણા બાયડીયાના
એટલે એ તો તમે ભવાડા કર્યા.
તમને કીધું નતું?
પડે રેતી પ્લાસ્ટર કરવાની મકાન સણવાની.
તમે તો કે મારે રેત લેવી છે.
મેં રેત લેવી એમ નથી કીધું, તમે એમ કીધું ના મારે નથી રેતી.
હો મોડું તમે પથારી ફેરી મેલજી.
હા તે અમે
મારા 50,000 નો કોન્ટ્રાક્ટ મેં કીધું આવ્યો મારે તો, પણ તમારા આખા કોન્ટ્રાક્ટ માથે
પથારી ફેરી મારા ગફુ.
તમે તો યાર આવીને આવા કોન્ટ્રાક્ટ લઈને આવો, બાઈક વેચાતી લેવા
પણ મારે તો
આને મેં કીધું તું
હોય
પાટણની પડી, પાટણની મારે તો.
પાટણની શું પડી ભોળું? તમે તો એક માણસ કે બતના છો
મારે ચા હોય રેત લેવી છે, મારે તો ત્રણ મકાન સણલ પડ્યા છે.
તો શું ખાવા આયા છો આ?
મારે ડૂસી રેતી નથી એટલે લેવા આવ્યો. ડૂસીનો વેપાર કરો છો.
પણ મેં તમારે કીધું રેતી મકાન છણવાની રેતી આવે ઈ
પણ મને કોઈએ નથી કીધું રેતી મકાન સણવાની, મને તો એમ કીધું મારે નથી રેતી.
તો હા, ઈ તમારો પ્રોબ્લેમ છે. મારે 50,000 નો કોન્ટ્રાક્ટ આવતા આવતા રહી ગયું. શું કરું?
તમારે શોખ કરવી પડે ને.
ભૂંડો આમ શું કર્યું? હવે તમારે પણ શું કરવી પડે, મકાન
એ તો ભાઈ
તો મેં તો કીધું તું કલાવું છે.
સણવાની રેતી છે, આ ડોહાર નથી રેતી.
મેં કીધું નતું, મેં કીધું મને મોહને તે કઈ મેલ્યો છે કોણ.
હો તમારે ખબર પડી ગઈ ને આને ચા ફેરવી નાખી છે, આને રેતી નથી.
પણ શું તાર તમે પણ ડોહા તારે હાંભળ્યા વગર શું
આવું છે તાર કો અમારે તો મગજ.
ખટારાનું કીધું તું કે ખટારામ નતું કીધું તમને?
તો મેં કીધું ખટા છે
ખટારામ ના હોય.
એક કામ કરો, તમે ઘર ભેગી ના થો, જતા રહો.
આપણે ઘરે,
અને આવા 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 માણસ હેતુભા લઈને મેલતા નહીં, તારે તમે માણસ હારા છો ને, હું ધોકો લઈને વાંહે થઈ જાઉં.
મેં આને ખટારા ડાયરેક્ટ ખટારો લઈ લો.
હા,
પણ મને એમ હતું ખટારામ કર્યા વગર કાંક આલવું છે.
તો કે મારે તો રોજ આવું છે.
હવે એક કામ કરો,
હેડો હિતુભાઈ આપણે હવે
હેડો
ઉપડો તમે.
હેડો.
હેડો શું
હિતુભાઈ યાર તમારા ગફુરાને શોખ ના કરવી પડે કે આ રેતી લેવાની પ્લાસ્ટર કરવાની?
એમ તો શોખ કરી હતી મેં, પણ મેં તો શોખ કરી હતી ને.
તો મને એ ઉલ્લુ રમાડી ગયો. મારે ફોટા
મેં મારે 4-5 ઠકાણે કોન્ટેક્ટ કરવાનો છે, તો મેં તાર લેવી કોણ કહી દઉં.
મારે રેતીની શું કરવી હતી? મારે તો બાયડી નથી. એણે એમ કીધું કે તમારે રેતી નથી. કીધું ના મારે રેતી નથી.
તમારે મને મને કેવું પડે ને તો પેલા શોખ ના કરાય.
ઘંટા મોણ આવું રહ્યો, શું કરવાનું?
શું તમે તો પણ બાપ ને મેલ નાખો.
મારે હવે 500 રૂપિયાના દાડી બગડી, 500 રૂપિયા બગાડી.
શું દાડ બગડી હવે બે છે ને તાર તમે તો પાણી પીવાનું કીધું
અરે રે મને પણ ભૂંડા તો કીધું બાયડી હવે આવવાની છે, પણ તમે રેતી લઈ.
પણ શોખ કરે ગપ તમારે
પણ ગફુરા ભમરાળો એવો
પૂરી શોખ કરવી હતી ને કે તમારે શેની રેતી ને શાનું આમ તેમ.
તો ગફુરાને તું ફોન કર દે પેલો
ગફુરા હેડો ફોન કરો.
એને થોડોક.
હા તો એને પેલા અહીં બોલાવો. ગફુરા ચા હે? આ કોહળાબા બોલાવરા આયા. હારો
હા, આવ્યો એટલી વાર હો. એ હારું. શું કહે બા?
હું આયરો બે, આ બે વસે બેસ, તું વસે એમ.
બે બે હા વસે બે, વસે વસે બે. ત્યાં ત્યાં.
મેં તો કોહાળા બને એમ કીધું તો કીધું તમારે રેતી નથી ને એટલે કીધું તું ભાઈ લાવી લે એમ.
એટલે શેની રેતી?
રેતીની તો આપણે વાત નથી કરી.
અલ્યા આ સણતરની રેતીની વાત કરી હતી મેં.
પણ રેતી ચીવી ઉભા ઉભા
એવું એમ?
ઓય
હિતુભા ઉભા રહો, રેતી ચીવી.
હવે તમે નતું કીધું રેતી ના હોય ને હું રેતી લાવી આલું એમ તમે નતું કીધું બાવળીએ.
અલ્યા પણ એ રેતી પણ શેની તું રેતી સમજે? હું તો આ સણતરની રેતીની વાત કરતો હતો.
હવે મને શું ખબર, મેં તો આ ડોહાને રેતી નથી તેની વાત કરી હતી.
શું ભણા તું તો હવે બાન પૂછી શું કે તને કંઈક કહેતા હતા.
એટલે બા શું તમારે શું?
મારે 1000 ભરવું પડ્યું હિતુભાનું અને 500 એટલે તો 1500 પેલા તને લાવી આલ.
હા હવે તો હું શું કરું, મને તો એને એમ કીધું તું કે રેતી ના હોય ને રેતી તમારે રેતી નહીં.
એક તો હા પણ
મેં કીધું તમારે વાત કરાવું કોન્ટેક્ટ,
પૂરી વાત સમજવી પડે, મારે રેતી નથી.
પણ હવે મારે છે અહીંયા કઈ મારે લેવા લાવવાની
હવે મારે ઓલે ગમે લાવવાનું તું કાલે, હવે ઈ ભાડું નથી, ભાડું દે તો આવે મારે પડ્યો.
એના કને લઈ લો, હું શું કરું એમાં?
એટલે ગફુર રાપતો ને મારો દાડો
એટલે વગર રેતનો મારો
મારા ઓય આમ તો દાડો હે આમ તો દાડો બગાડ્યો મારો.
મારો બા
મારે બાયડી રેતી ચાલો હે
મારો દાડો
એટલે મારું
આ શું નબળા તેમાં
બગાડ્યો, આખો દાડો બગાડ્યો મારે, આખો બગાડ્યો દાડો, દાડો બગાડ્યો.
તો ફોન કરીને બગાડ્યો તો કાલે તો.
મારો આને, મારો મારો
હા હા
અલ્યા બાપા,
તમે આને મારો.
બસ હવે મત મારો હિતુભા, મરી જશે.
અલ્યા ગદ્દારી કરી મારી હારે હો.
ગદારી છે ને તમે આખો દાડો બગાડ્યો શું?
તમે પેલા હી વાત,
તો આખો દાડાની પથારી ફેરી છે.
તમે વાત નથી કરી હો.
તું ચા મને હારા મારે મેં આ
માર્યો ચમ ઈ કો પેલા તો તમે શું
મને
આખો દાડો બગાડ્યો, તે
કીધું તો કે રેતી ના હોય ને રેતી.
મારે ડોશી નથી રેતી લાવી આલે હવે બીજું કઈ
દાડો મને પૂછ, આખો દાડો બગાડ્યો.
એટલે આ ડોહા તારે રેતી નથી એટલે અમે
ડોશી મારે નથી રેતી.
બે છે તું, આ બે છે મારા.
લાવી આલી હતી.
હા લાવી આલ.
અને રેતી નથી એટલે લાવી આલા વળી.
હા પણ મારે નથી રેતી લાવી આલ.
હવે આમાંને શું ખબર કે રેતી નથી એમ.
પણ ઈ તો તને ખબર પડી 4-5 માં બદલાઈ રહ્યો, તું ગામનો નથી
હા તે તેમ જ તાર તમને કીધું લાવી આલા ને મને શું
તો મોય તો
તારે પણ ક્યાં
ખબર હતી કે આ
પ્લાસ્ટર ની વાત થાય
મગજ
રેતીની વાત
રે,
છે? તારે ક્યાં
કરે છે એમ.
આ તો સણતરની રેતીની વાત થાય.
મગજ છે વળી?
તું ભાઈ કેવું ના પડે કે રેતીની સંતરની વાત કરે છે એમ.
તારે શોખ ના કરાય શાની રીતની વાત કરે રે?
હવે તો મને શું ખબર, તમને બે દન નો હેકારો ચાલ્યો તો
ફોન કરે તારે ડમ્ફર લઈને દાદી
હવે મને શું ખબર મારે રેત જોવે છે એમ.
ડમ્ફર નું કીધું તાર તો સમજાય કે નહીં?
હારું તો હવે ઉપર મારો આમ તો દાડો બગાડ્યો છે.
ઉભરા જા
એટલે આ ડોહા.
ના કઈ ના
દાડાની પથારી ફેરી. આ ડોહન તમારે, ડોહન તમારે મારે માર ડોહા.
મારે હે.
હટ, હટ, હટ. લા, વરા.